સિદ્ધપુરમાં દિવાસાના દિવસે દેવીપૂજક સમાજ દ્વારા મૃતક સ્વજનોને સામૂહિક શ્રદ્ધાંજલિ પાઠવી. અષાઢ વદ અમાસ ગુરુવારના દિવસે દેશભરમાં વસતા દેવીપૂજક પટણી સમાજ પોતાના મૃતક સ્વજનોને કૃતજ્ઞતાપૂર્વક સામૂહિક શ્રદ્ધાંજલિ આપવા માટે પોતાની માતૃભૂમિ સિદ્ધપુર ખાતે આવતા હોય છે. ઈસવીસન બારસો વર્ષ પૂર્વેથી દેવીપૂજક પટણી સમાજ સિદ્ધરાજ જયસિંહના સમયથી દિવાસાના પર્વની અનોખી રીતે સિદ્ધપુર ખાતે આવી ઉજવણી કરતા હોય છે. ત્યારે આ વર્ષે વર્ષોની પરંપરા અનુસાર સિદ્ધપુર શહેરમાં અષાઢ વદ અમાસના મહાપર્વ દિવાસાની દેવીપૂજક સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. સિદ્ધપુર શહેરના નદીના સામે કિનારે ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિર પાસે આવેલા દેવીપૂજક સમાજના સ્મશાન ગૃહમાં પોતાના મૃતક સ્વજનોને મનભાવન ચીજ વસ્તુઓ જેવી કે ફળ ફળાદી, ફરસાણ, જવારાઓ, બિસ્કીટ, બ્રેડ, ખાજા, ખમણ, દહીં, દૂધ સહિત ધૂપ, દીપ અને શ્રીફળ, ફૂલ, હાર સાદર અર્પણ કરીને ચોધાર આંસુએ રડીને પોતપોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.